નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સતત ભારે વરસાદને કારણે જમ્મુ કાશ્મીરમાં પરિસ્થિતિમાં વધુ વણસી ગઈ છે. કટરા ખાતે માતા ત્યારે વૈષ્ણોદેવી યાત્રા રૂટ પર બુધવારે થયેલા મોટા ભૂસ્ખલનમાં 31 લોકોના મોત થયા છે અને 23 લોકો ઘાયલ થયા છે. ત્રિકુટા ટેકરી પર મંદિર તરફ જવા માર્ગમાં મોટો માર્ગ ત્યારે મિત્રો કાટમાળમાં ફેરવાઈ ગયો છે. તો વધુ વાત કરવામાં આવે તો બચાવ કામગીરી ચાલુ છે અને કાટમાળ નીચે વધુ લોકો ફસાયેલા હોવાની આશંકા છે. સતત વરસાદને કારણે જમ્મુ અને કાશ્મીરમાં પૂર અને ભૂસ્ખલન થયું છે. જમ્મુમાં પુલ તૂટી પડ્યો છે, જેના કારણે વીજળીના તાર અને મોબાઈલ ટાવર ભારે નુકસાન થયું છે. મળતી વિગતો વાત કરીએ તો મંગળવારે સવારે 11:30થી સાંજે 5:30 મિનિટ ત્યારે મિત્રો જમ્મુમાં 6 કલાકમાં 22 સેમી વરસાદ પડ્યો હતો અને તો કે મધરાત્રિ પછી વરસાદ ઓછો થયો, જેના કારણે જિલ્લામાં થોડીક રાહત મળી છે. વધુ વાત કરવામાં આવે તો મંગળવાર સુધીમાં સતત વરસાદને કારણે પૂર અને પાણી ભરાઈ જવાને કારણે 3500થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તો જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ અને એનડીઆરએફ અને એસડીઆરએફ, ભારતીય સેના અને સ્થાનિક સ્વયંસેવકો સંયુક્ત ટીમો દ્વારા રાહત કામગીરી ત્યારે મિત્રો હાથ ધરવામાં આવી રહી છે. અસરગ્રસ્ત લોકોને કામચલાઉ આશ્રયોનો ત્યારે ખોરાક, સ્વાસ્થ્ય, પાણી અને તબીબી સલાહ પૂરી પાડવામાં આવી રહી છે. વૈષ્ણોદેવી ધામ જતા માર્ગ પર ભૂસ્ખલનની ઘટનાઓમાં જીવ ગુમાવનારા 9 લોકોની ઓળખ થઈ નથી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.